શું તમને ખબર છે, આખા વિશ્વમાં એકમાત્ર એવું શહેર છે આપણું શહેર vadodara શહેર, જે વગર વરસાદે પણ પૂર આવે છે. રીઝન એક જ છે, જ્યારે ઉપરવાસમાં વરસાદ પડે હાલોલ, પંચમહાલ, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટમાં, ત્યારે એ તમામ પાણીનું સ્ટોરેજ થાય છે આજવા સરોવર, પ્રતાપપુરા સરોવરમાં, અને ત્યારે વધુ જ્યારે પડતો વરસાદ પડે છે ત્યારે તેના ડેમમાંના માધ્યમથી પાણી છોડવામાં આવે છે અને એ પાણી વિશ્વામિત્રીના માધ્યમથી આખા vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ ઉત્પન્ન છે. ગઈ સાલ છવ્વીસ ઓગસ્ટના દિવસે સાંજે આ જ પ્રકારનું એક વાતાવરણ હતું. ઉપરવાસમાં વરસાદ વધુ પડેલો, પરંતુ છવ્વીસ તારીખે vadodara શહેરમાં ઓછો વરસાદ હતો. તેમ છતાં vadodara શહેરમાં સાંજે છ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં વિશ્વામિત્રીની સપાટી ભયથી નવ ફૂટ ઉપર વહી ગઈ અને આખું શહેર જળબંબાકાર થઈ ગયું. ચાર દિવસ સુધી આખા શહેરને પાણીમાં બાનમાં લીધું છે અને એ સમય પર તમે તમને સૌ કોઈને યાદ છે, પાણી નહોતું, ખાવાનું નહોતું, દવાઓ નહોતી, લોકો પાસે અવર જવરની વ્યવસ્થા નહોતી, કંઈ જ જાતનું નહોતું. શું બચાવે, શું એ કરે? કરોડો અબજો રૂપિયાનું સરકારને પણ નુકસાન ગયું છે, લોકોને પણ નુકસાન ગયું છે, એમની દુકાનોમાં પણ ડૂબી ગઈ છે, ઘરો ડૂબી ગયા છે, અસ્ત વ્યસ્ત જીવન એ સંપૂર્ણ રીતે થયું હતું. અને ગણતરીના ચાર દિવસોની અંદર દસથી વધુ લોકોના મૃત્યુના પણ સમાચાર આવ્યા હતા. આ માનવ સર્જિત પૂર અમે કહી રહ્યા છે, કારણ કે આની જે પરિસ્થિતિ છે, જે અગાઉ તૈયારી કરવી જોઈએ તંત્ર, સરકાર એ કરી નહોતી. એના માટે સતત અમારું ધ્યાન આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર રહ્યું છે અને એના જ પ્રોજેક્ટના અનુસંધાનમાં ક્યાં ક્યાં ખામી રહી ગઈ છે, ક્યાં ક્યાં ગડબડ છે અને આવું પૂર બીજી વાર ના આવે એવા અમારા પ્રયત્ન રહ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ શું છે એ જાણવું સૌ કોઈ લોકોએ જરૂરી છે, કારણ કે અધૂરું જ્ઞાન એ પણ કોઈક દિવસ આફત નોતરે છે. વાત કરીશું વિશ્વામિત્રીની. વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે આપવામાં આવ્યો છે એ બે પ્રકારના પ્રોજેક્ટ આપવામાં આવ્યા છે. એક કોર્પોરેશનના અંડરમાં છે, બીજો છે સિંચાઈ વિભાગના અંડરમાં. તો હું આ નકશાના માધ્યમથી તમને બતાવીશ કે જે vadodara શહેરમાં હાલોલ બાજુથી જે દેના ગામથી વિશ્વામિત્રીનું નદી સ્ટાર્ટ થાય છે વડોદરામાં એન્ટર થવામાં, એ વિશ્વામિત્રી નદી જ્યારે અંદર વડોદરામાં એન્ટર થાય છે ત્યાંથી સિટીમાં મધદરિયે કાલાઘોડા થઈને, તરસાલી થઈને, મકરપુરા થઈને જે વિશ્વામિત્રી બહાર નીકળે છે, ત્યાંનો મકરપુરાની આગળ સુધીનો ભાગ વિશ્વામિત્રીનો જે પ્રોજેક્ટ છે કોર્પોરેશન દ્વારા એનું સંચાલન થાય છે. ચોવીસ કિલોમીટરનો પ્રોજેક્ટ છે અને એ ચોવીસ કિલોમીટરના આગળના જે બાકીના ચોવીસ કિલોમીટર છે પિંગલવાડા સુધી છે, એ પણ ચોવીસ કિલોમીટર છે સિંચાઈ વિભાગ કરે છે. પાર્ટ બે છે, એક કોર્પોરેશન કરે છે, એનો પણ ચોવીસ કિલોમીટર છે, બીજો છે સિંચાઈ વિભાગ, એ પણ ચોવીસ કિલોમીટર નો જે સફાઈ છે પ્રોજેક્ટ. વિશ્વામિત્રી પ્રોજેક્ટ જરૂરી કેમ છે અને કઈ રીતનું આખું આયોજન હોય? સૌથી પહેલાં તો આપણે સૌ લોકોને ખબર છે કે જ્યારે આપણા ઘરમાં પાણી ભરાઈને આપણા ઘરની બહાર કોઈ જગ્યાએ પાણી ના ભરાતા હોય ત્યારે આપણે આપણા ઘરનું પાણી બહાર કાઢવાના રસ્તા શોધીએ છીએ. જ્યારે કોર્પોરેશને કાર્ય કર્યું છે કે આપણા ઘરમાં જ્યારે આખા શહેરમાં પાણી ભરાય છે તો શહેરને જ ખોદી નાખ્યું છે, શહેરની જ નદી ઊંડી કરી છે. એ જરૂરી નથી. વાત કરીશું, નકશા પરથી પણ તમને બતાવું છું કે પાણી અહીંયા ભરાય છે, આ વિસ્તારમાં પૂર આવે છે, તો આ પાણીને બહાર લઈ જવા માટેનો જે રસ્તો હોવો જોઈએ, આ આગળની જે નદી છે એ પહોળી થવી જોઈએ. કારણ કે vadodara શહેરની બહાર જ્યારે વિશ્વામિત્રી નીકળે છે એકસો ને પંચ્યાસી જગ્યા પર એ ટર્નિંગ આવે છે અને એ તમામ ટર્નિંગ પર માટીના અવરોધ, ઝાડના અવરોધ અને એ સંકોચાઈ ગઈ છે. આગળ વાત કરીએ તો ઢાઢર નદીનો પણ અહીંયા જ આગળ જ સંગમ થાય છે, તો એ સંગમ પાસે પણ ત્યાંથી ત્યારે પણ પાણી ત્યાંથી ઢાઢર નદીમાંથી આવતું હોય છે, ત્યારે ફ્લો ઓછો થઈ જતો છે અને ઓછા ફ્લોને કારણે જો એ ભાગ પહોળો કરવામાં આવે તો પાણીનો નિકાલ જલ્દી થાય. જો આગળના એકસો ને પંચ્યાસી જગ્યા પર દબાણ જે છે, જે એ છે એને ક્લિયર કરવામાં આવે તો પાણી જલ્દી નીકળી જાય. એટલે જે પ્રોસેસ આગળ કરવાની હતી એ કોર્પોરેશનને તંત્ર દ્વારા આ વખતે vadodara શહેરમાં કરી છે. શહેરની આગળની જે પદ્ધતિ કહેવાય ત્યાં કોઈ જ જાતની આવી એ ના થતાં આ એક શંકાના દાયરામાં અમારામાં આવ્યું હતું ને અમે આની ગઈ સાલથી તમને ખબર હશે કે ગઈ સાલ જેવું પૂર આવ્યું છે ત્યારથી અમે તમને લોકોને બતાવતા આવ્યા છે તે નદી પરના ઇનલીગલ જે ડેમ બનાવવામાં આવ્યા હતા, રસ્તા જવા માટેના જગ્યા બનાવવામાં આવી હતી, એ સંપૂર્ણ ગઈ સાલ જ્યારે જેવું વરસાદ ઉતર્યું હતું ત્યારથી જ અમે તમને એ સ્થળ પર લઈ જઈને લાઈવ કરીને લોકેશન સાથે સંપૂર્ણ વિગત પણ તમને આપી હતી, સૌ કોઈ લોકોને બતાવી હતી. ને આ જરૂરી છે, જાગૃત નાગરિકને આ બધી વસ્તુને આ બધું ધ્યાન રાખવું પડે, કારણ કે આપણા શહેરમાં ઘણા બધા લોકો ડૂબી ગયા હતા, મરી ગયા હતા અને એ આવતી સાલ ના થાય એની માટેની પ્રોસેસને એની માટેની તૈયારીના ભાગરૂપે સતત અમારી આના પર નજર હતી. અમને ડાઉટ જતા, અમને અમુક જગ્યા પર જતા અમને ડાઉટ થયો. જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ શરૂઆત થઈ ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં રાણા સાહેબ કમિશનર સાહેબ હતા, ત્યારે એમણે સારું એક કામ કર્યું. શરૂઆત કરી ત્યારે લાગતું હતું ડમ્પરો જે જે પ્રકારે નીકળતા હતા, જે રીતે માટી ડમ્પિંગ થતી હતી, જે જગ્યા પર જતી હતી, એનો જે રેકોર્ડ હતો, જે એક એક માટીની નોંધ, એકે એક ડમ્પરની નોંધ, કયા જેસીબી, કયો ડ્રાઈવર, ક્યારે કેવી રીતે વ્યવસ્થા થાય છે, એ ડ્રાઈવરો તાપમાં બેસી અને કામ કરતા હતા. કમિશનર સાહેબ પણ ત્યાં સતત એમની હાજરી હતી, સતત એમનું નિરીક્ષણ હતું. પરંતુ એક ટાઈમ પર એમની બદલી કરવામાં આવી, એમને બીજી જગ્યા પર એમને ટ્રાન્સફર થઈ છે. ત્યારબાદ જે કમિશનર સાહેબ આ છે એમની જે પકડ હતી એ કંઈક ને કંઈક ઢીલી દેખાતા અમને પણ અમુક જગ્યા પર શંકાના દાયરા ગયા. અમે આખા વિશ્વામિત્રી પ્રોજેક્ટની જ્યારે શરૂઆત કરી માપ કર્યું, નોંધ કરી, તો અમને બહુ જ ગંભીર અલગ અલગ બાબતો ધ્યાનમાં આવી, જેમ કે જે કિનારાના ભાગ હતા, જે માટી હતી, જે ખોદીને સાઈડ પર મૂકવાની હતી, એ કાઢીને એને લઈ જઈને વીસ કિલોમીટરની દૂર ડમ્પ કરવાની હતી, પરંતુ એવું કંઈ જ ના થતા. વિશ્વામિત્રી નદી જે સિટીની અંદર છે ત્યાં કોર્પોરેશન દ્વારા તો કામ થયું, પણ સિટીની બહાર સિંચાઈ વિભાગની વાત કરીએ કે જે બાકીના આગળના ચોવીસ કિલોમીટર, ત્યાં ફક્ત ને ફક્ત કિનારાને છોલવામાં આવ્યા છે, ખોતરવામાં આવ્યા છે અને એના પર રહેલું ઝાડ ડાળકીને હટાવવામાં આવી છે અને એ માટી ત્યાંથી હટાવીને પાછું કિનારા ઉપર જ ઠાલવી દેવામાં આવી છે. ને એવી ગંભીર રીતે જે આજુબાજુનો જે ભાગ છે એને ખોદીને માટી સાઈડ પર એટલે દૂર નાખવામાં નથી, આ ડમ્પરોનો ઇસ્તેમાલ નથી કર્યો, ફક્ત જેસીબી અને જે એ છે એના દ્વારા માટીને નદીને કોતરવામાં આવી છે અને નદીને કોતરીને ફોટોગ્રાફી દ્વારા એને બતાવી દેવામાં આવી છે કે અમે નદીનું એ કર્યું છે. તો અમને શંકા જતા, અમને ધ્યાન જતા અમે તાત્કાલિક ધોરણે આની જાંચ કરી. અમે ફોટોગ્રાફ, વિડીયોગ્રાફ દરરોજ બે બે દિવસે, ચાર ચાર દિવસે અમારી ટીમ દ્વારા ત્યાં જઈને એનું સર્વે પણ કરવામાં આવ્યું છે અને સંપૂર્ણ વિગત જતા જોતા કે માટીનો પણ હટાઈ નથી ને એ માટી જો પાછી નદીમાં આવશે તો પાછું એ જ પાણી આગળ નહીં જાય ને આગળ પાણી નહીં જાય તો vadodara શહેરમાં પાછું પૂર આવવાનું છે. તો એ ના થાય એની માટે અમે અગાઉ પણ કમિશનર સાહેબને, કલેક્ટર સાહેબને પણ ધ્યાન દોર્યું હતું, પણ એમનું ત્યાં ધ્યાન પણ ના જતા આ બાબતે હવે અમે લીગલી પ્રોસેસ હાથ ધરી છે. આના માટેના લીગલી તૈયારી કરી રહ્યા છે. જો આની જાંચ નહીં થાય, આના પર સંપૂર્ણ જે જાંચ થવી જોઈએ વિજિલન્સની, એ નહીં થાય ત્યાં સુધી અમે આના ઉગ્ર રજૂઆત કરીશું. આની માટે અમે કમિશ હાઈકોર્ટના પણ દરવાજા ખખડાવવાના છે, મુખ્યમંત્રી પાસે પણ જવાના છે, કેન્દ્ર સરકાર પાસે પણ જળ સંપત્તિ છે ત્યાં પણ જવાના છે. સૌ કોઈ જગ્યા પર જઈને જ્યાં સુધી આ પ્રોજેક્ટની વિજિલન્સ તપાસ નહીં થાય ત્યાં સુધી એ દરેક લોકોએ જે કોન્ટ્રાક્ટરોએ બિલ મૂક્યા છે એમના બિલ પણ સ્ટોપ કરવામાં આવે અને એમના પર જાંચ કર્યા બાદ, એક કમિટી બેસાડ્યા બાદ એમના પર જાંચ થયા પછી જ આની આગળની પ્રોસેસ થાય, કારણ કે આ આખા શહેરને ડૂબાડવાનું એક ષડયંત્ર છે અને એ ષડયંત્રમાં સરકારી અધિકારીઓને જેને જવાબદારી આપી છે એ એમની ઉણપને કારણે, એમનું ધ્યાન ન હોવાને કારણે vadodara શહેરને ફરી પાછું મોતના કૂવામાં નાખવાની જે વાત થઈ છે એ ના થાય એની માટે અમારી આ એક ઉગ્ર રજૂઆત છે અને આની માટે અમે અમારા થકી જે કંઈ પ્રોસેસ છે અમે એમાં કાર્યરત છે. સિંચાઈ વિભાગની જે રીતે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ નિયતિ કન્સ્ટ્રક્શનને ચાર કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયાની આસપાસ એક કોન્ટ્રાક્ટ છે. એવા બીજો પણ કોન્ટ્રાક્ટ નિયતિ કન્સ્ટ્રક્શનને આપેલો છે, એનો પણ ચાર પોઈન્ટ ચાર કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા છે. જેએનપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેને પણ ચાર કરોડ તેર લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. બીજો પણ જેએનપીને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ પણ ચાર પોઈન્ટ તેર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ચામુંડા કન્સ્ટ્રક્શન છે તેને પણ ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અને છઠ્ઠો કોન્ટ્રાક્ટ જે સિંચાઈ વિભાગે આપ્યો છે એ પણ પાછો નિયતિને જ આપ્યો છે અને નિયતિને ફરી પાછો ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ ચૌદ લાખ રૂપિયાનો એ અંદાજિત કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એ લોકોએ એકત્રીસ હિટાચી વાપરી છે છ એ છ કોન્ટ્રાક્ટમાં, સાત જેસીબી છે અને છ્યાસી ડમ્પર છે. ત્યારે શંકા જાય છે કે આ લોકો પાસે સાધન સામગ્રી ઓછી, ડમ્પર ઓછા, એટલે માટી એ લોકોએ કાઢી નથી, માટી બીજી જગ્યાએ ડમ્પ કરી નથી. આ સંપૂર્ણ ધ્યાન અહીંયા જ એક કેન્દ્રિત થાય છે. વાત કરીશું વીએમસીની, એ same contract, same kilometre, same contract આપવામાં આવ્યો છે. એ વીએમસીનો જે કોન્ટ્રાક્ટ છે એ રાજકમલને અઢાર કરોડ ત્રાણું લાખ રૂપિયામાં આપવામાં આવ્યો છે. બીજો સંકલ્પને છે, એને અઢાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. બીજો ડીબી પટેલ છે, એમને પણ વીસ પોઈન્ટ સાત કરોડ વીસ કરોડ સાત લાખ રૂપિયામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અને ચોથો શિવમ કન્સ્ટ્રક્શન છે, એને ઓગણત્રીસ પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયામાં આખો ઓગણ ઓગણીસ કરોડ ચોત્રીસ લાખ રૂપિયામાં આખો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એક જ કોન્ટ્રાક્ટ, એક જ વસ્તુ, એક જ સફાઈ અને એમાં અલગ અલગ રીતના જે સાધન સામગ્રી છે એમાં પણ મોટો તફાવત જોવામાં આવે છે. તદુપરાંત સિંચાઈ વિભાગની જે વાત કરીએ તો એમનો કોન્ટ્રાક્ટ ફક્ત પચીસ કરોડમાં આખી ચોવીસ કિલોમીટરનો સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એ જ સેમ ટુ સેમ જ્યારે વીએમસીની વાત કરીશું તો વીએમસી દ્વારા આખો કોન્ટ્રાક્ટ છોતેર કરોડ રૂપિયામાં આપવામાં આવે છે. તો પચાસ કરોડનું તમે જોવા જશો તો ડિફરન્ટ, સેમ કામ, સેમ પ્રોસેસ, સેમ થિયરીમાં આટલું મોટું જો ડિફરન્ટ આવે છે ત્યારે જ એક પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે કે આવો ગોટાળો કઈ રીતે થયો છે. તદુપરાંત બીજી વાત કરીએ, જ્યારે સિંચાઈ વિભાગમાંથી આપણે વાત કરીએ છીએ, એમની પાસે નથી નકશા કે નથી એમની પાસે પર્ટિક્યુલર કે કેટલી માટી કાઢી, કેટલા ડમ્પર લઈ ગયા, કેટલું સફાઈ થઈ છે, કોઈ જાતનો થર્ડ પાર્ટીનો પણ સર્વે કરવામાં નથી આવ્યો, કોઈ પણ જાતનો એમની પાસે પ્રોસેસમાં માંગણી કરીએ કે કઈ રીતના કાર્ય થયું છે તો એમાં સિંચાઈ વિભાગમાં બહુ જ બધી ઘણી ઉણપ મળે છે. જ્યારે કોર્પોરેશનની વાત કરીએ તો એમની પાસે તો ડમ્પરની પણ ગણતરી છે કે કેટલા ડમ્પર અમે લીધા, કેટલા ડમ્પર ક્યાંથી ક્યાં નીકળ્યા અને કયા ડમ્પરની માટી ક્યાં નાખી. આ સંપૂર્ણ બે બાજુથી અલગ અલગ નીકળતા અને કરોડો રૂપિયાની અંદર એ હોવા છતાં મોટો પ્રશ્ન ચિહ્ન થાય ત્યારે અમને ગંધ ગઈ કે ના, આમાં કંઈક ને કંઈક ગડબડ છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર અમારી શંકા ક્યારે ગઈ? જ્યારે બે કોન્ટ્રાક્ટ અલગ અલગ કંપનીઓને જ્યારે આપવામાં આવે ત્યારે બે સેમ કિલોમીટર સેમ કાર્ય કરવામાં, પરંતુ ડિફરન્સ જુઓ જમીન આસમાનનો છે. કોર્પોરેશન ચોવીસ કિલોમીટર સાફ કરે છે છોતેર કરોડ રૂપિયામાં, સિંચાઈ વિભાગ એટલા જ ચોવીસ કિલોમીટર સાફ કરાવડાવે છે ચોવીસ કરોડ રૂપિયામાં. તો પચાસ કરોડ રૂપિયાનો ડિફરન્ટ ક્યાંથી આવ્યો? કારણ કે કાર્ય પદ્ધતિ બેઉની સરખી. તદુપરાંત જ્યારે કાર્ય થાય છે ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા ફક્ત છ્યાસી ડમ્પરનો ઉપયોગ થાય છે અને સેમ કોર્પોરેશન જ્યારે આ સફાઈ અભિયાન કરે છે ત્યારે એમને બસો ચાલીસ જેટલા ડમ્પર જાય છે. તો ડમ્પરની પણ સંખ્યામાં પણ જમીન આસમાનનો ફરક છે. તો કોઈક ને કોઈક જગ્યા પર ખોટું થયું છે અને ક્યાં ખોટું થયું છે તેની જાંચ માટે અમે સરકારને, કલેક્ટરને, મુખ્યમંત્રીને, જળ સંપત્તિને, કેન્દ્ર સરકારને, સૌ કોઈ લોકોને આજના આ અમારા વિડીયોના માધ્યમથી, અમારા જે આવેદનપત્ર છે એના માધ્યમથી, કુરિયર દ્વારા, પોસ્ટ દ્વારા સરકારી જાંચ માટે આની તાત્કાલિક વિજિલન્સ તપાસ થાય, આમના આનામાં ક્યાં ખોટું થયું છે એની જાંચ થાય. કારણ કે સંપૂર્ણ વિગતો, સંપૂર્ણ માહિતી અમારી પાસે તો છે, પણ તંત્રને પણ પીઆઈએલ કરતાં પહેલાં અમારી એક રજૂઆત છે કે સરકાર દ્વારા, આપશ્રી દ્વારા પણ યોગ્ય પગલાં લેવાય તો આ જાંચનું ક્લિયરન્સ થાય. કારણ કે બહુ મોટો કરોડો રૂપિયાનો ડિફરન્ટ અને કરોડો રૂપિયાના કામમાં પણ ડિફરન્ટ. સિંચાઈ વિભાગ પાસે કોઈ જ માહિતી નથી કેટલી માટી કાઢી, ક્યાં ન કાઢી અને કેવી રીતે કાઢી, જ્યારે કોર્પોરેશન પાસે સંપૂર્ણ વિગત છે કેટલી માટી કાઢી, ક્યાં કાઢી. તો આ બે વચ્ચે જ્યારે ડિફરન્ટ આવતા હોય, કાર્ય કરવાની પદ્ધતિમાં ડિફરન્ટ આવતા હોય, અને જ્યારે સિંચાઈ વિભાગમાં જો કાર્ય ના થાય તો vadodara શહેરમાં પૂરનું જોખમ તો એનું એ જ છે, ભલે ગમે તેટલા કરોડો રૂપિયામાં vadodara શહેરને સાફ કરવામાં આવે. તો આની સંપૂર્ણ જાંચ થવી જોઈએ. આગળ જો સફાઈ નહીં થાય, આગળ જો કાર્ય નહીં થાય તો vadodara શહેર પાછું આ વખતે ડૂબશે અને ડૂબે ના એની માટે જ અમારી સરકારશ્રીને રજૂઆત છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સરકારે કઈ બાબતનું ધ્યાન દોરવાનું હતું, કયું કાર્ય કરવાનું હતું તે અત્યંત જરૂરી છે, અને કાર્ય કેવું થયું છે તે તદ્દન ઊંધું થયું છે. નકશાના માધ્યમથી હું તમને બતાવીશ કે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ છે, જે vadodara શહેરમાં પાણી ભરાય છે, એ પાણીનો નિકાલ માટે vadodara શહેરની જે બહારનો ભાગ છે કે અહીંયાથી દરિયા સુધી, જે પિંગલવાડા સુધી જતું, ઇટ આગળની ભાગ પર જતું, મારેટા થઈને પિંગલવાડા થઈને જે વિશ્વામિત્રી નદી બહાર જાય છે, આ ભાગને જો પહોળી કરવામાં વધારે આવે, વધુ ઊંડી કરવામાં આવે તો શહેરનું પાણી, શહેરમાં જે ભરાતું પાણી, જે આપણા ઘરો સુધી પહોંચતું પાણી ને બહાર જવાનો રસ્તો મળે. આપણા શહેરમાં જે પૂરનું જોખમ છે એ નીકળી જાય, આગળ જતું રહે, જ્યાં કોઈ જ રહેતું નથી એ વિસ્તારમાંથી એ પાણી આગળ નીકળે. આ કાર્ય કરવાને બદલે આપણે જે આ વખતે કાર્ય કરવામાં આવ્યું છે, વિશ્વામિત્રી સિટીનો અંદરનો જે ભાગ છે, જે વીએમસી દ્વારા પહોળી કરવામાં આવી છે, ખોદીને ઊંડી કરવામાં આવી છે, જો એ આગળ થયું હોત તો પાણી વધુ પ્રેશરથી, વધુ સ્પીડમાંથી બહાર નીકળત. તદુપરાંત વિશ્વામિત્રીનો જે પ્રોજેક્ટ છે, જે વીએમસી ચોવીસ કિલોમીટર કરે છે અને સિંચાઈ વિભાગ ચોવીસ કિલોમીટર કરે છે, એમાં પણ બેઉ બાજુ સફાઈ કરવાના હતી, બેઉ બાજુ ખોદવાનું હતું. ઘણી બધી જગ્યા એવી નહીં, મોટા ભાગની હું અમારા સર્વે પ્રમાણે ફક્ત સાહીઠ ટકા જેટલો ભાગ એ લોકોએ ખોદ્યો છે. ચાલીસ ટકા બેઉ કોન્ટ્રાક્ટ, ચાહે સિંચાઈ વિભાગ હોય ચાહે કોર્પોરેશન હોય, ચાલીસ ટકા ભાગમાં અમુક જગ્યા તો એવી છે જ્યાં તો ખોદાયું પણ નથી, એઝ it is જેવું પહેલાં હતું એવી જ પરિસ્થિતિ છે. અને કોર્પોરેશનના સિંચાઈ વિભાગમાં પણ જે બે બાજુના પાટ ખોદવાના હતા, જે બે બાજુના પાટ પહોળા કરવામાં હતા, એ થયા નથી. મુખ્યમંત્રી આવ્યા ત્યારે એમે જે ભાગ ખોદેલો હતો એ એમને બતાવવામાં આવ્યો. મુખ્યમંત્રી સાહેબને પણ આંખમાં ધૂળ ઝોકવામાં આવ્યું. હોમ મિનિસ્ટર સાહેબ પણ જ્યારે આવ્યા ત્યારે પણ એમને જે ભાગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે એ બતાવવામાં આવ્યો. પરંતુ હોમ મિનિસ્ટરને, મુખ્યમંત્રી જીને પણ ખબર નહીં હોય કે નદીનો જે બહારનો ભાગ છે, જ્યાંથી પાણી બહાર નીકળે છે, એ ભાગમાં જે પરિસ્થિતિ હતી, જે હતું એઝ it is છે. નકશા ફોટા પ્રમાણે પણ તમે એમે પણ આપેલા નકશા છે જે અમે સાબિત કરીશું. અમે કલેક્ટરને, અમે કમિશનરને, અમે જે જાંચ થવાની છે વિજિલન્સની ટીમ સાથે પણ રહીશું અને એમને બતાવીશું ક્યાં ક્યાં જગ્યા ખોટું થયું છે, એ માટી કિનારા પર ક્યાં નાખી છે, કેવી રીતે નાખી છે, એના વીડિયો પણ અમારી સાથે છે, ફોટોગ્રાફ પણ અમારી સાથે છે. ગામના લોકો, સ્થાનિક લોકોના પણ બાઇટ અને વિઝ્યુઅલ દરેક લોકોની સબૂતી સાથે અમે લોકો સાબિત કરીશું કે આગળનું જે કાર્ય થવું જોઈતું ચોવીસ કિલોમીટર એ થયું નથી. અને જો આ ચોવીસ કિલોમીટર નહીં થાય તો vadodara શહેરમાં પૂર આવવાની પૂરેપૂરી સંભાવના છે. એટલા માટે જ આના પર ફોકસ કરવાનું હતું, પણ સિંચાઈ વિભાગમાં કોઈ પણ જાતનું ફોકસ થયું નથી. કોર્પોરેશન દ્વારા પણ અમુક જગ્યાઓ બાકી રાખવામાં આવી છે, મોટા મોટા બિલ્ડર્સોને એની જગ્યા પણ એ કરવામાં આવી છે. અને આ પરિસ્થિતિ આગળ અનુભવ ના થાય, vadodara શહેર ફરી પૂરમાં ના જાય, એની માટે સરકારનું ધ્યાન દોરવું એક સામાજિક લોકોની ફરજ છે. સામાજિક કાર્યકર્તા ફક્ત એ નથી હોતો કે પૂરના સમય પર બિસ્કિટ ને ચા ને કોફી અને ખાવાનું વેચવા નીકળે. સામાજિક કાર્યકર્તાની ફરજ એટલી પણ હોય છે કે એકવાર પૂર આવ્યું, એમાં હજારો લાખો લોકોને નુકસાન થયું, કરોડો લોકોને નુકસાન થયું, એ નુકસાન બીજી વાર ના થાય, બીજી વાર પબ્લિક આક્રોશમાં ના આવે, બીજી વાર પબ્લિક જે રીતે ગઈ સાલ ભાજપના લોકોને ભગાડ્યા છે એ ભગાડવું ના પડે, એના માટે અમે ભાજપ તરફેણ જ આ પ્રોજેક્ટમાં કાયમ માટે અમે કહેતા હતા કે ધ્યાન આપો, ધ્યાન આપો, પણ કોઈ નેતા કોઈ એને ફોટોગ્રાફી વિડીયોગ્રાફીમાં તમામ લોકો આવી જતા હતા, પરંતુ હકીકતનું જે ગ્રાઉન્ડ લેવલ છે જ્યાં ધ્યાન રાખવું જોઈએ ત્યાં કોઈએ ધ્યાન નથી રાખ્યું. તેના માટે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર શંકા છે અને એની યોગ્ય તપાસ થાય એ અમારી માંગણી છે.